ભલે ભલે મારું HATHIDRA COMEDY Teem ભલે, હા મારું બનાસકાંઠા હા.
આ તો ફેંકી નાખો આખું. બાથરૂમ કાઢી નાખું ફટાફટ. કરી નાખું.
ખેમાકા,
શું હે?
કેમ આટલી ઝડપ કરો? શું ખોવાણું હે?
આ ફેંકી નાખું મન. આ તઈ ગયો કે કાઢવું હે?
એટલે શું ખોવાણું હે?
વાહ. હતણું હે?
શું હતણું હે?
એ ઠીકા કરવું હે. થોડી ફેદાવ ફેદાવ હેડો હેડો હેડો.
લે, મુએ કોણ આવતો? લે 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 લે.
થોડી ફેદાવ.
એટલે ખોવાણું હે?
આ મોં બેસી ગયું હે.
લે પેઢું ખોવાણું હે?
ના બેસી ગયું હે.
બેહી ગયું હે?
બેસી ગયું મોં ફટાફટ કરજો.
લે લે તો.
હેડો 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 જડે.
લે, થોડું પાણી બતાવો. અલે, આ હું કોક કોક કરી લે. અરે કોક હે તો ખરું મારું ઓળશું હો.
ના પડે.
ફટાફટ કરો. ફટાફટ ફટાફટ.
હલો.
ફટોફટ કરો.
ફેંકી નાખવું હે.
ફટોફટ.
કોક હે મોય.
કેટલે આયો?
ખેમાકા, આ પેલો છે જે આવ્યો એને કેમ ખબર પડી?
હે? એ તો
No, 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 no.
Hockey ફેડે થતો.
હા, એમ કરો, આપણે ઘડી વાર બેહો, વિહો મૂકો ફેરતો.
હોકી ફેડે. હુએ હુએ.
હા, મોસો હમણાં કરશે બરો આપણે.
હા હા. ના એને કેવું જ ના.
આ પણ મારે તો ઉભા રહો, ધોચા શીરો ને. હાય.
ઓય ઓય બેહો થા.
એ કેમ બેહી જા લે? કોક હતું?
હા, ફેદો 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 તતા.
ચાલુ રે ચાલુ રે, અને થાક્યા ચાના ફેદા કોક એમ હોય.
હે?
હે હે. ચાલુ રે.
જતા
ફટાફટ કર દે. અને કે વળી કોક આવશે.
માજી બેહી જાય.
ફેદો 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 ફેદો
હવે તમે બેટા અમે હુંવાળા હો કે
ફેદો.
કરો ઉતવાય.
ફેલ ફેલ ફેલ
હેલો હેલો.
ફેદો ફેદો.
બેટા મારે કોક આવવું હમણાં ચો ફેદવરા આવી કોક લેવા આયા.
હજુ આવતું નહીં.
અલા, આ ત્રણ જણા હું ભીતરું બીજું કોઈના પર પડ્યું હું?
No, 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 no.
અલા, આ થાતો લે મોટી, હું આયો હું.
કરો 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 કરો.
તું ને લે પણ હું હતો આ તો હું છે.
કરજો કોકે.
કોક આવ્યું હે.
વાહ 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 વાહ.
ઉભા કર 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 કર.
કર કર કર, માર માર માર, પાડો માર, પાડો માર, પાડો માર, પાડો પાડો કર કે મોટી.
એ પાવડો બંધ કર દે.
કર, જલ્દી જલ્દી.
કેટલા બેહી ગયો ગાડ લે ખાલી.
અરે
ઓય ઓય ઓય.
અલા પણ આ તો પાવડો ઠોકશે લે.
આ, ઝડપી ઝડપી ઝડપી.
તું પેલા ગાડ ઈલા ગાડ.
ફેંક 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 ફેંક.
અલા વાલો ભલો પૂતા ઠોકે પાવડો હમણાં.
અલ્યા, તારે પાવડાની પડી છૂટ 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 છૂટ
લે છેટો રે,
હવે તું ઓટલું થોડું કાઢ.
છૂટ છૂટ. છૂટ
છેટો રે. લે ખોદવા દે, ખોદવા દે.
ખોઈ દે.
કરું ચાલ.
કર ઉઘાડું કર ઉઘાડું હવે.
હાલો.
હજુ ખોઈ દે, હજુ ખોઈ દે.
એટલે હાલ ઉઘાડું ના કરું, ખોટ.
ખોદી જા.
કાઢવું હે.
હા.
એટલી આઈ ઠૂચો પણ તો કોઈ નીકળી ના પૂરો થઈ રહ્યો હું તો.
અરે છે.
પણ હું એમ કહું કે હતું હું આમાં?
કોક હે?
પણ હું કોક?
અરે કોક હે, પણ કોક.
હું તો પેલેથી ઉડામ તૂટી ગયો, કીધું કોક હેઠળ ડટોણું હોય કે.
ખોદવાનું સાદું રાખો,
અરે આ ડટણું નથી.
તો
કોક હે મોય.
હું કોક હે?
અરે કોક.
કોક વળી
ફેદા ફેદા, કોક હે, ફેદો.
સાદું રાખો.
ભાગ ખરા.
આવો.
આવ બીજે પેલા ટુકડા છોડી લેજે.
હા,
ફેદો ફેદો, અરે ફેદો ફટાફટ. તાલા તું ઉડી કે ના મેં રોડો હમણાં ફેંકતો નહીં.
અલા ફે, અલા ફેદો, અલા ફેદો.
એમ રે.
અલા અલા કોક હે.
કોક હે, તું ઘાટ તો ખરી. કરો તાર, કરો તાર, કોક હે.
લે મળી આવે થોડું તું ખોજ.
બેટા મારા ખોડી ખોડી મરી જાય કોક ગાઢે.
વાહ મુયા વાહ.
અલા ખેમા કા તો તળિયું આવ્યો, હજુ કોક ને ના.
અરે હજી તો હે, પણ બાકી હે.
કેટલા જો.
એજી
લે, મને તો થાક લાગી, બેહવા દે તું.
તું બે તો ખરા.
ભર ને, ભર ને.
હું તો ઉડ્યો હતો ને એક કે હાઈ હું તો ઉડ્યો તો મારતો
થોડી વાર બેહો તમે, બેહો બેહો.
હાજી જો રે બાબુડા.
ઢૂંચો ખોદવા છે, હું તો થાચી રહ્યો.
હવે કોણ ઓછા ફોડની બેસ.
અલ્યા હું વાત કરું તને, આ ખેમો કાકો એકલો એકલો મથે.
ખેમા કો એકલો એકલો મજા આશીર્વાદ હો.
આ હેઠળ કોઈ છે તો
ઓબલ્યો.
ઓહો થાક લાગ્યો જબ્બર.
હા, થાક તો લાગે છે. આ જેટલા રોડો એક કરે પર.
હા ખેમા કાકો રોડાઈ નાખો આટો ખાલે.
આવાજ નાખો હો.
એ મેલા બારે.
અલ્યા એ
એ ખેમા કોને ઉડે?
આ તારી ખેમો કાકો
અલે પેલી વાત તો જડી હે લ્યા.
કોક કોક કરતા થી અલ્યા.
અલા ત્યાં ઉડી ગયો લે. પેલા ગટન ભૂકા કાઢી
મજા આવી ગઈ, મજા.
મજા આવી ગઈ હો. મજા આવી ગઈ, મજા આવી ગઈ.
ભલે ભલે મારું HATHIDRA COMEDY Teem ભલે, હા મારું બનાસકાંઠા હા.
હવે તો બાજરી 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 ફાટાડું પૂરું.
આ ખેમાકાકા કોક તો બતાવો. હું બતાવતા નથી.
અલ્યા ઉભા રહો, આયેલો.
હા ચલો. અલ્યા મારા બેટા, આ તો ચીડી ચીડી આવે છે, આપણે છોડે એમ નથી લાગતા લ્યા.
આ તો ખેમાકા જેટલા જાવ જાતે પણ ખેમાકા છોડો નહીં.
અરે ખેમાકાકા પિયાળામાં હતા, હું તો હતા તાતે પણ નહીં છોડો.
જો અરે અરે, અરે, આ તો પોણી પોણી થઈ ગયો હું.
ચમ ખેમાકા ઉડો હો?
અરે કોઈ નથી કોઈ.
કોકો ફૂલનું વાય છે ને એવું લાગે.
અરે ના,
બાજરી કદી પેલા ઓદરા ઉડાડા જ્યાં હતા.
અલ્યા મારે પેલા ચીડી આવે છે. કોણ આવે હે?
ઊભા તો રહો. આ શું હાથ આમ કરી દઉં ઓમ?
અરે કોઈ નથી.
કોક હે, કોક હે, કોક હે.
ના કોઈ નથી કોઈ. અરે કોઈ નથી.
હું આવું ચીરી ચીરી કોક હે.
આ ડોહું કોક કરે હે મારે નવું કોક નવું.
હંતાડું પર હું બાકી હવે.
એમાં આપો કોઈ ખંતાડીને તો જ્યાં બાજરી તો આપણી હે.
હે અખાજી, આ બાજી તો આપણી એટલે હોતો નથી.
હા,
જે હંતાડી ફોન હંતાડી વાલ તમ તાર આપણે ફોન હંતાડી જે હંતાડી.
કોઈ ખંતાડીને તો જ્યાં આપણે આપણે ખોળો ખોળો. આ કોક આવે પાછું.
ઉવા ત્રણ જણા આવી હતી કોણ યારે?
આમ કરો હો.
જો આમ કરો હો.
હું કોણ? હા હા, ઓમ જા.
અખાજી ખેમાકા ભાલા તા. અરે હા સડ્યો હા.
ખેમા કો તો જ્યાં
પેડ્યો ભરાઈ ગયો પેડ્યો.
એ માતાના
કેટલે જા કે
પણ હાને પેલા ભાઈ આ જ્યાં ખેમા કો તો
અરે એ એમ કરો, બે જણા ઓછીના આડા જો ને બે જણા ઓછીના આડા જો, પછી પકડ.
એટલે આ ત્રણ જણા તો હા
એટલે પણ શું હે મને તો કો
અલ્યા હવે તમને તો ન કેવું હાલ,
વાત કરે છે.
જમ
એના હાથ ખુલ્લા હતા કે મોં ઘાલેલા હતા?
અમે તો
એમ હતા તો હજી કણ વસ્તુ હંતાડી નહીં પહાણે છે.
ઓમ તો ઓમ ઓમ
હલો
હાડો તો ઉડો જો તમ તારે.
જો ખોળો રે ના
હા તો હંતાડી કોક તો અમારી બાજરીમાં હંતાડી હોય. જો તમ તારે.
બધા તમે ખોળો, હું એનું ચડી દઉં.
ઓય હો, ના ના કોઈ ના, આપણી બાજરીમાં કોણ અડ છે?
વર રાખજો આવીને. પણ કદાચ તમે આપણે બે જણા સમજી જા. ખોળો.
હા એ તો હું ખોળું છો તમ તારે. હો એ તમને પેલી બાજુ ગાડજો ઉંસાડા હો દાદા જે જો અહીંયા.
એ ખેમાકાકા,
એ ખેમા કાકા,
સાત
હાય.
હું શું કહું અલા વેલા?
હા.
ના અભળ, એ અભળ.
હા.
હવે ખેમો આખો હાથમાં ના આવતો એટલે આપણે હવે ઓના પાસે દોઢ લેવો પડશે. આ ધૂણે હે.
વેલજી.
હા.
ભાઈ, મુએ તો આઈને તો અહીંયા ફસાઈ ગયો. મુએ પછી કોક કરે એમ તો મુએ ચડી ઉડ્યો હું.
પણ એમ કરો, હવે તમે ડેકલું ચાલુ કરો અને માતા આવે સુખી સુખો હમણાં કહી દે.
હા. હા. એ વાત હાસી. ખેમો કાકો ચીટલે પહેરી ગયો એમ તો
અલા
હા, તમે ચાલુ કરો હડો ડેકલું.
બાદ ખબર પડે.
એ લાવવું પડશે નિકાલ. હું તો પેલા બાજરી પડે, મારા પગ મસ્કોણો યાર.
હા,
અલ્યા, મને દેખલો વગર તો આવડે કમ્પ્લીટ.
વગાડો તો હડો.
કોઈ આવતી નથી.
હવે ભાઈ, એમ નહીં આવે માતા તો. હવે હું ભાઈ, હું ડેકલો વગાડું.
કોના માતા લાવવી પડશે.
હું વગાડું છું.
એ
પુષ્પા આઈ પુષ્પા.
હા હા, ખરી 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 ખરી. હા, માતાએ તમે ઉડાડ્યો,
જય માતા.
દર્શન કરાયા હો.
પૂછો પૂછો પૂછો.
આય હ જય માતા.
હું એમ કહું, હું પુષ્પા માતા કે પેલો ખેમા કાકો ખોદે ખોદે હા ગઢે ને ખાયા હતા અને ગાલ્યું હે પેલું કોક
હા, મને પોકવા દેજો.
તો ખોતાઓ છે.
અરે બાપુડા.
માતા આકરી હે પુષ્પા.
એમાં એક ભાઈ દગાવાળો હતો, ચાર હતા એમાં
અરે ચિયો હતો.
હેઠ છોડી ભીતની અંદર એ વણ પૂછ્યા આયા તો.
એટલે વાત તો હાસી, ભીચી ખાવા છોટી રહી અરે તો.
અને એના હાથમાં જોજો પંજો, એના ખાલડું સોલાઈ ગયું છે.
ખરું ખરું.
હા.
હે.
હે કે
હે પણ નથી.
નથી તો લે તારી હે કે નહીં ના કામ હોય.
એક વાતની સો વાત પણ પેલું કોક ખોતાઓ અમારે ઉતવાલે હે.
કોક કોક કોક
અરે આ માતાજી ફોડી નાખ્યો.
પાવળિયા
હા.
ઓબલ્યું કે
હા.
પેલા તો ભાળા ખેમા આગળ એકલો ફેંકતો હતો,
હા હાસુ હાસુ.
પછી વેલ્યો આયા પોણી ભરવા, પછી
ખરું ખરું.
ખરો ખરો
એ ખોદવા ટૂચો,
ખરો.
પછી મૂળિયો વઠે અંતા તો આયો, એને ખબર પડી?
ખરો ખરો.
ખરો ખરો.
પછી એ ખોળવા ડૂજો. પછી ખેતરમાંથી કોન્યો આવતો હતો.
ત્યાંથી આવતા હતા.
ખેતરમાંથી પાવડો લઈને હાથમાં તગારું હતું કે નહીં?
ખરો. આ તું
અને તગાર ઉખડી મેક્યું તા વાયરામ.
વાત તો હાસી હે હો.
અને ઉડતે ઉડતે નેકમાં પડી ગયો હતો.
ખરા ખરા.
હા, મારા જવાબ ખોટો હોય તો કહેજો.
ના, હું 102% હાસો હે.
102%.
હા.
એમ કરતા કરતા પાવડો લઈને આવ્યો કે નહીં?
આયો તો.
અને ઇટાલીઓ કેટલી ફેડી હતી?
અરે મી તો ખોજીને તો ખાડો કરી નાખ્યો તો જેટલો ઊંડો.
હવે થોડું તળિયે ઉતરવું પડશે.
તે પિયાળામાં દાજે તળિયે તો ને પણ.
ઉતરો ના.
પછી એમ કરતા કરતા ખેમા કાકાની વસ્તુ મળી.
માહિતી.
પૂછ, હજુ પૂછ, મોસી નીકળશે.
પછી આકાલે.
આગળ ભાઈ, તો તું થોડી રેગડી કર તો આગળ હેડશે પુષ્પાની.
હે તેરી હે તારી શરીફ ફરફી કે વેલો ધૂણે છે ભોપો ખરો. પછી બાજરીના છેડે ઓટો મારે પુષ્પા ધૂણે ખરી હે ભોપો.
આય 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 આય.
આવે આવે. હા, બોલો.
પછી પણ
જય માતાજી.
આય! આ તો મુળિયા, એ મુળિયા, આ તો પુષ્પા ઘણી ખરાબ હે. આ તો મૂળામાંથી ખોજી લાવશે.
અલા પણ ચંદન નો ચોરી કરતો ચોર હતી માતા આવી જ પુષ્પાની.
પુષ્પા પુષ્પા જોજે આગળ વધી.
બાપુડી.
એટલે આ લકડા ખોળી કાઢે અહીં ચંદન ના તો તમારો આ ખેમા કાકા હંતાડેલું ના ખોટી કાઢગો.
ખરું ખરું.
આખો ટ્રક ખોળી કાઢ્યો તો કુવામાંથી.
તો તારી મારે કોક ખોળવું હે ખેમા કાકાના હાથમાં છે.
હે માં તો ખરી પુષ્પા તો કેટલા કણ
પકડ.
માં ઘણા.
9 અને 10 કણ
હા, 1 2 3 4 5 6 7 અને 8.
ના ખરા ખરા
અરે વાહ ભાઈ વાહ.
ખરા કે
ખરા.
એ માં
જૂઠું બોલીને મારે શું લેવું તમારે પાણી
ના એ વાત તો હાચી હો.
લેવું કોઈ?
ના ના.
તો કોના એ વાત પર વગાડ રેગડી કે દે
તું આ મને ના આવડતું હોય તો બેસ.
ભાઈ. સાઉથ માંથી આવી હું અને નોમ પાડ્યું રોકે KGF chapter 3.
હા હા હા.
વાહ વાહ, મશીન કર નહીં હસી જમ.
બરાબર હોભળો, એ મેં આલે ને અડોનું મેલ્યું હે.
કેટલા મેલ્યો હે?
મારી વાત સાંભળો.
હા.
તમારમાં આવી હો ને તો કોમ કરતી જાય ભાઈ.
હા.
હા.
હા, કોમ પાકું થઈ જા એ છોડી દો મારા ઉપર તમે.
KGF 2 કે 3?
3 3. એક આ એક હાથે રમનારી માતા ભાઈ બોલો, સાઉથ ના પિક્ચરમાં રોક સ્ટાર ના એસે રમનારી.
3. હા.
જો તમારા પરચા હે ને એ થિયેટરમાં ઘણી વખત જોઈ લીધા, પણ આજ ખેમા આગળ પરચામાં પાર કર્યો.
હા.
અને
એટલે કોના
હા,
નેનો મે ના ને ના ને નેનો
કોને ઓછું નહીં ફાવતું ધૂણતે?
ઓછું ફા હું બેહી તું.
નેનો નેનો ને.
બે જા.
બરો ભાઈ, છેલ્લે ભાઈ જાતી જવું કોઠો છોડતે છોડતા તમને એક વાત કહેતી જો ભાઈ.
અરે કઈ જટ ઊભી થા તારે હવે.
સાઉથમાં જે ધૂણવા આવ્યો ભલે આવી, પણ તમારા આ ખેમા કાકા વાળી વાત એ હું કાઢતી જ આવ્યો. અને
હવે તું જટ ઊભો થા ને કે પુષ્પા પાસે આવે હે.
આવશે, પુષ્પાને આવવાનું હે અને કેજીએ ભાઈ આવશે. હવે એક રહ્યો છે એ એને ધુણાના ચી આવે છે.
થા ઊભો તારી ફટોફટ.
હા, એને બે હારું આજા
અરે હું બેહું.
બેસ લા ધોણા ચાલ.
હવે ચી આવે મને ખબર હે. એને ઢીંગતી ફીતી ને તીતડી ફીતડી તીતડી ફીતડી ટીકા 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 તીતુડું તુતુડું
અલા વેલા
તુતુડું આઈ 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 આઈ. હા હા, જોઈ જોઈ અમને ખબર પડી જાત.
એ હો તો રોબોટ આવીલા, રોબોટ. બોલ તારે માતા ચી આઈ?
હું રોબોટ આવ્યો.
આ આઈ.
KGF Pushpa Robert, વાહ.
અલા પેલું કોક તો પેલી બાજરીના ખૂણામાં કાઢેલું હે.
આ તારી રોબોટ ની બધી માહિતી પડે.
અલા જો ખેમા કાકા અંદર હાથમાંથી પકડી ના લાવો તો મારો નામ રોબોટ નથી લા.
2 પોઈન્ટ હે કે ઓ હે?
હા, અરે તું પાટી થટો પે હતા. લે મારી વાત સાંભળો.
હા હા બોલો.
બે જણા ભણવા વાળા હતા
હા
વાત હાશે.
અને તમે છો અને એને મના જો ના માની ને તો મારી મારીને ખાલે પાડી નાખો.
હા હા,
જો ના માની છેલ્લે પછી હું આવું.
વાહ રોબોટ વાહ.
જો
એ માં,
જે રોબોટ જી
હા જો તમે
એ વાહ, એ વાહ.
લે, પણ અમારા કોના લઈ જવા પડશે હવે તમે કોઠે જ નહીં. હા
હાડો આપણે હવે વાત કો.
હા,
પેલા ખેમા કાકા ગાડી જાવું હોય ખોલવા.
હલે હડો તારી.
હાડા.
બાપુડા માતા ધોની ધોની પગ દોડા થઈ ગયા.
ગુલાજી પેલું જાણ્યું
ઓય તમે તો થોડું આપણે કોઈ હસન જડી નથી.
તો પેલા ખોળવા જાય આમ કોક જાય અહીંયા ઉડે શકે.
તો જાતા આપણે ચાલશે, આપણે ઘેરે જા બોલ તમ તાર આવો, આપણે ખોળા બે જણા.
આ કોક તો આપણે કોક ખોળો
આવો તો ખેમા કોઈ બેઠો ને આટલા છે કોઈ.
પગ દો પગ.
બસ તો આ દેખો છે તો પાયેલું હોય તો કોઈ દેખાય નથી.
ઓકે, એ તો ખરી.
કોક ઉડે છે ને તાજી મોય એટલે કોક હશે તો ખરી, કોક હશે.
કોક જડી હોત તો સારું હતું.
માણસ અળખો નીકળ્યા હોગી રેરા. હં, અળખોને હોગી રેરા. હજી તો હલાડો કર્યો હોય ને પેલા મારા પેન આવી ગયા ને ભાગ પડાવશે, બીજું કોઈ નહીં.
અને ખેમા તમે શું કરો?
અને તમે શું કરો ભાઈ?
અમે તમારે પેલા ઓદરા ઉડાડે હો.
કે વચ્ચે ઓલરો ઉડાડવાના હતા, હું માર જાતો હતો.
આ ભાલો કે બાજી દોડો થઈ ગયો તો ખાઈ દો અહીંયા. આ ભાલો
અલ્યા તારી, કોઈ ખોલતો નતો,
શું ખોલો તમે?
પી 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 પુષ્પાઈ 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 પુષ્પાઈ.
ખેમા કાકા
કે જે
મને તો કશું અંદાજી તું
કોઈ હંતાડ્યું નથી.
અલ્યા આ ખોળે કે
ખેમા કાકા, એટલે પણ બાદરે બાદરે હું પેલા તે હોય. અરે મારી વાત સાંભળો, તમે પેલા ઊભા તો રહો.
આ તો વાત છે.
હા,
ઉડી ઉડી તો અમારા તો ગોગળે વાતડ આયા હે. તમે
બહાર આવો લે.
બરાબર.
સીધા પર આવજો, સીધા પર આવજો.
ઓય કડકું તો મારું હે,
હા,
એ બાજરી મત ભાગજો લેવામાં.
કડકું તો મારું હે.
અલ્યા પણ તમે ઓમ આવો કે
અલ્યા હોકી રહ્યો તમારો.
ઉડી ઉડીને તો હા નીકળી ગયો આપડો.
લાવજો ગુલ્યાનો ઓલા પેલો ખેમા કાકા હંતાડ્યું તું એ વસ્તુ છે ભાળી કે ન ભાળી?
હા હા તો કડકું મારે, અમે તો સાય કરતો મોય.
ચાર કાઢતા તેરે હમામ લે હમામ.
લા એમ નહીં કરે. હમામ આવો.
એટલે શું કોમ હે?
હા,
અમા અમા લે વન્યામાં
શું કોમ હે મારું?
સાચી રહ્યો હું લા.
મારું શું કોમ હે?
ગલ્ફો આમ કરજો ગલ્ફો.
ઉભા ઉભા ઉભા. મેં પાલી પર ની બતાડું હોય પાછું.
એ એ એ બરોબર શાંતિ રાખ.
મેં પેલા પૂછતો ખરી.
મારવા નહીં ના
એટલે પેછી મારવાનું કરી.
એટલે એટલે તમે મારી વાત સાંભળો. વસ્તુ તમે ભાળી હે કે નથી ભાળી?
મારી ને મારી. આમ ઉભો રે,
અમે તો કે ભાઈ નહીં કોઈ
હા, હવે ત્યાં શું ઓભળવાનું
આમ ઉભો રે, આમ ઉભો રે.
તો થોડા કા બેરા. હા
કોને કોને દે તું?
આ લે કાલ
મારા બાજી મારા મારા
હાલ આ ખાના લે.
અરખાજી, અરખાજી શું કરો તમે?
એટલે આ તો મરી જા મરી જા. પેલા પેલાને પકડ
તો બેરો અમે ઊભો તો નહીં લા.
પકડ દે લે.
મારા જ્યાંથી જે નીકળે અહીંયા આવા ને આવા.
અરે ભાઈ
આ તો શાક કરવા લાવ્યું તું, આ તો ખોટો ઉડી ઉડી મરી જો.
ના શું ઓકો હા?
અલા ખેમા કાકા તાલા પકડ લે.
અલ્યા પણ કોઈ નથી, અલ્યા કોઈ નથી, પણ આ તો અલ્યા કોઈ નથી.
એ લાલા, લા મુળિયા લાગે.
અલ્યા લઈને જાય, અલ્યા લઈ,
લાલા
અલ્યા અલ્યા લઈને જાય.
લા લા એ કોન્યા પડે કોન્યા કોન્યા.
અરે ઓય ઓય, અરે વેલી ઓય ઓય ઓય.
લા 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 પડ્યા ઓલા.
મુળિયા મુળિયા.
હા, આવર આવર.
અરે બાપ રે, આય અલ્યા, અરે.
એય! અલ્યા અલખઈ ગયો તાલે.
લા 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 લા
બધા બધા બધા.
અરે.
અરખાજી, આ બાજુ હોય, અરખાજી, હું આવ્યો ફેર.
લા લા.
હાચી રહ્યો.
હવે મારી વાત સાંભળો. આટલા બદલે તમે મને આટલા ઉડડા ને આટલા રોડા ફેંદી નખાય.
હે વેલાજી.
અરે મો તો પાવડે પાવડે તૂટી પડ્યો છે, મારે મોં તૂટી ગયા.
અલ્યા, પણ ઓના બદલે હું કરવા હવે પડ્યા તમે?
આ જૈસી લાવી તું તમે ખેમા.
અરે અલ્યા, અરવિંદ તો લાવી તું હું બજારમાં જઈ શાક કરવા.
આ તો આપણા તો બજારમાં નહીં મળતું.
અરે બજાર જો તો કે કે લઈને આવ્યો તો એ આ વસ્તુ બદલે તો હું કરા, મારું લોહી પી ગયા તમે.
હા. પણ આ હું હે ને ઓનું હું કરવાનું?
હોભળો ખેમા કાકા, હોભળો ખેમા કાકા.
અલ્યા, આમ તો આલ્યું તમે.
ભાખડી વાગી બધો પડી છૂટી જાય તમારી તો. હા, નીકળી ગયો આજ તો.
નજર ખેમા કા થાકી રહ્યા હે.
પેલી મને આવી ખબર તો હું તો આવતો જ ના.
આ મોલ આવી તું શાક કરવા કે બીચમાં ગાલ્યું તું.
અરે વાપરત ખરી, આ તો ઉપર હું પગ મેલી હેડ્યો તો મને શી ખબર આર્યું હે.
આ બીચમાં ગાલ્યું કે કે બીજ પડી ગઈ જે હું બે હોકતો તો.
હા. હું તો ઓના ભાગો તો આખો દાડી ભૂસે મરી ગયો હું ને મારા પેટમાં કોઈ નહીં.
હું એ યાર પાવડે તગડ તગડ નાખી આ વાત કટમ.
પણ વાત કુ.
ઓલા આવજો ખેમા કાકા, હજી શું હે?
અરે ભાઈ.
અલ્યા, ઓના બદલે તમે મને આ આખી ભીત આખી આમ કરાવી ને 25 કિલો માર માથે આ ઘોઘરા નથી રહી યાર.
અલ્યા, પણ વાત કુ.
અલા, ઓના માટે તો આખી જાન જતી રોજ કરોડો નહીં યાર.
અલ્યા, કરોડો વાળી.
હા.
આર્યો એ હું શાક કરવા લાયો તો.
ચમ ચમ થાય હે? હા.
પછી હું કર્યું ખબર હે?
હા.
આ અહીંયા મેજુ બરું.
હા.
એ બીજ પડી ગઈ બોય.
અરે તમારું ભલું થાય તમારું.
અરે તમે ઓના બદલે આખી બીજ ફેદાઈ અમને.
ઉવા ને હા, આમ આપણે વાત કરો થોડી હો.
હા.
ભલે ભલે, મારું HATHIDRA COMEDY Teem ભલે, હા મારું બનાસકાંઠા હા.